વલસાડના અબ્રામા વિસ્તારમાં આવેલ તુલસીવન સોસાયટીની દિવાલમાં એક સ્કૂલ વેન અથડાતા સર્જાયો અકસ્માત. વલસાડના અબ્રામા ખાતે આવેલ તુલસીવન સોસાયટીમાં વહેલી સવારમાં લગભગ 7થી 8ના સમયગાળા દરમિયાન સ્વામિનારાયણ સ્કૂલની શાળાના વિદ્યાર્થીઓની સ્કૂલ વેન નંબર જીજે 15 સીડી 7453ના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા વેન રસ્તાની બરાબર બાજુમાં આવેલ એક ઘરની દિવાલ તોડી બાજુમાં મૂકેલ ઈંટના ઢગલામાં જઈ અટકી હતી. અકસ્માત દરમિયાન શાળાના કેટલાક બાળકો વાનની અંદર જ હતા અને અકસ્માત સર્જાતા સ્થાનિકો તાત્કાલિક દોડી આવ્યા હતા. વહેલી સવારમાં સ્કૂલે લઈ જતી વેળાએ આ અકસ્માત સર્જાયો હતો. ઘટનામાં સ્વામિનારાયણ સ્કૂલના પાંચ જેટલા વિદ્યાર્થીઓ અને વેન ચાલકને અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. આ અકસ્માતમાં વાહન ચાલક તથા વિદ્યાર્થીઓનો ચમત્કારિક બચાવ થયો હતો, જો કે નાની મોટી ઈજા પહોંચી હતી. અકસ્માત સર્જાતા સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને નગરપાલિકાના માજી કાઉન્સિલર શૈલેષભાઈ પટેલે બાળકોને સહી સલામત બહાર કાઢી લીધા હતા. ત્યારબાદ વેનને પણ બહાર કાઢવામાં આવી હતી. આ સમગ્ર ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી.
મારું નામ ગિરીશભાઈ છે.
અહીંયા કઈ કેટલા વાગે થયું?
આમાં લગભગ 7 વાગ્યાની આજુબાજુ આ સ્કૂલ વાન પસાર થઈ રહી હતી અને વાન પરથી ડ્રાઈવર લાગે થોડો કાબુ ગુમાવ્યો અને આ બાજુમાં દિવાલ છે એમાં થોડું એક્સિડન્ટ જેવું થયું છે, પણ કંઈ
સ્કૂલ વેનમાં કેટલા બાળકો હતા?
બાળકો અંદાજે કંઈ કંઈ ખાસ ખબર નહીં, પણ સાત આઠ જણા ખરા. આ એના વિશે કાંઈ આઈડિયા નથી, પણ જાનહાનિ કંઈ વધારે થઈ નથી અને આ બાજુમાં ઈંટનો ઢગલો છે એમાં ઠોકાયું છે અને કંઈ મોટી જાનહાનિ નથી.
શું નામ વડીલ આપનું?
વિજયભાઈ મિસ્ત્રી.
વિજયભાઈ, કઈ રીતની ઘટના ઘટેલી, શું થયેલું હતું?
ગાડી સ્લીપ થઈ ગઈ આખી. વરસાદ બહુ હતો ને.
કેટલા વાગે સવારના?
7:30 વાગે.
કઈ રીતના ને કેટલા બાળકો હતા?
પાંચ.
અને શું થયેલું હતું બાળકોને કઈ?
બાળકોને કોઈને નુકસાન નહીં, મને બી નુકસાન નહીં, કોઈ નુકસાન કોઈને નહીં, ખાલી ગાડીને નુકસાન.
કેવી રીતના ગાડી?
આગળ ત્યાં દબાઈ ગઈ તો રનિંગમાં ગાડી સીધી ખેંચાય નહીં, અંદર જ જતી રહી. હું આ મોગરાવાડાથી આવતો હતો ને આ હેડક્વાર્ટર્સ જતો હતો.
હા, તો આ કેટલા બાળકોને નુકસાન છે, કોઈને?
કોઈને નુકસાન નહીં, બધા સહી સલામત.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.